આજની યુવા પેઢીને કહ્યું કે તમારી પાસે જે અત્યારે સંપદા છે ને, એને સંપદાને વિવેકથી વાપરજો મારા વાલા. તમારા બાપ દાદાઓએ લાકડાને ખભા પર મૂકી મૂકી અને વેર્યા છે ત્યારે તમારા બંગલા બન્યા છે. અને હું તો હું તો હું તો મને કહેવામાં, સાચું કહેવામાં શું વાંધો છે સાહેબ વ્યાસપીઠ પરથી કે તમારી આ સંપદા બની નથી, તમે બનાવી નથી, તમારા બંગલાઓ, તમારી ફેક્ટરીઓ તમારી પાસે જે છે ને એ બન્યું નથી. આ તમારા વડીલો રોપીને ગયા હતા, એ અત્યારે ઉગ્યું છે, ઉગ્યું છે. સંપદા સાચવીને વાપરજો. અને ઓર એક વાત કહું, અતિશયોક્તિ થાય તો ક્ષમા કરજો. હા, લક્ષ્મીનારાયણ દેવને પછી પગે લાગજો, પેલા બાપને પગે લાગજો, જેના કારણે આપણી પાસે આ છે. પછી ફોટામાં આવી જાય ને પછી આપણે એને હાર પહેરાવીને કહીએ, એની કરતા જીવતે જીવ કહી લ્યો ને, જો હોય તો. દિવંગત થઈ ગયા હોય તો ભલે, પણ જીવતે જીવ કહી લ્યો. યસ, પોતાના પોતાના બાપને કયો, પોતાના પિતાને કયો. હા, આજની આજની જનરેશનને કહો, તમે કહો ને ડેડી, શું કહો? કહો ને ડેડી. હા, તો એને કહો ડેડી આઈ લવ you. ભેટો એને. જે મિત્ર સાથે કેમ વાત કરો છો? કારણ કે તમને આ સુખ આપનારા ઈ નથી સૂતા ને તમને સુવડાવ્યા છે, એને ચિંતા કરી છે તમારી. ક્યારેક એ પુરુષાર્થ વિચારજો. ઈ કચ્છ, અને કચ્છથી પલાણ પલાયન, ભારતના અલગ અલગ પ્રાંતોમાં વિચાર. હું દક્ષિણમાં જાઉં ને ત્યારે ત્યારે મને વિચાર આવે સાહેબ, આજે આપણે જઈએ ને તો એ ભાષાની કેટલી તકલીફ આવે. હે, આ દક્ષિણના જે બેઠા છે એને તો ભાષા ત્યાંની આવડે, પણ જે આપણે હસમુખભાઈ હવે આપણે જઈએ, હે મોહનભાઈ આપણે જઈએ, રવજીભાઈ તો મેઘજીભાઈ આપણને પલ્લો પડે કાંઈ? ના જ પડે. આજે આટલી બધી ટેકનોલોજી આપણી પાસે છે છતાં આપણે દક્ષિણમાં જઈએ તો આપણને કોઈની જરૂર પડે કે આપણી સાથે કોઈ રહે. ત્યારે વિચાર કરો, આજથી સિત્તેર એંશી વર્ષ પહેલા કંઈ એડ્રેસ નહીં, કોણ મિત્ર કોણ શત્રુ, આ વિચાર્યા વગર જ્યારે કચ્છથી એ ગયા, કોની સાથે રહેવું, શું કામ કરવું, ત્યારથી પુરુષાર્થ શરૂ કર્યો. પુરુષાર્થ કરતા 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 આપણને આ જગ્યાએ મૂક્યા છે. હા, આપણે છે ને બીજું કઈ રોજ સવારે યાદ કરીએ ન કરીએ કાંઈ નહીં, આપણા પિતૃઓને યાદ કરવા જોઈએ કે મારા શરીરમાં કોનું લોહી ચાલે છે, કોનું લોહી છે. કોઈ પણ કામ કરતા પહેલા હે દીકરા દીકરીઓ, અને ખાસ કરીને દીકરીઓને કહું જે અહીંયા બેઠી છે અને જ્યાં જ્યાં સાંભળી રહી છે, દિનેશભાઈ આ ટુકડો આખા સમાજમાં મોકલજો, ભૌતિકને કહેજો કાઢી આપશે. હું દીકરીઓને પ્રાર્થના કરું, જે પણ દીકરીઓ છે, જે કોઈની પુત્ર વધુ છે અથવા કોઈના લગ્ન નથી થયા, બધી દીકરીઓ માટે એક વ્યાસપીઠ પરથી મારી બહેનો માનીને પ્રાર્થના કરું છું કે એવું કામ જીવનમાં નહીં કરતા કે તમારા બાપને નીચું જોવું પડે. બસ. ક્યારે હા સુખ દુઃખ આવે સંસારમાં, બધાને બધાને બાપનું ઘર છોડીને બાપનું ઘર ન પણ મળે, જરૂરી નથી. આપણી પાસે કેવડો મોટો દાખલો, સીતાજી પરણાવ્યા ત્યારે રાજા રામને પરણાવ્યા છે. રાજકુમાર રામને અયોધ્યાના રાજકુમારને સીતાજી પરણાવ્યા, પણ ચૌદ વર્ષ માટે તમે જુઓ એ દીકરી ગઈ તો જનકના મુખમાંથી એવો શબ્દ નથી નીકળ્યો કે નાના મારી દીકરીને પાછી મોકલી આપો. હવે વેવાઈને ફોન કરીને એમ નથી કીધું કે આ શું તમારા ઘરમાં ચાલ્યું છે, એ એના ઘરનો મામલો છે. હા નહીં, ચૌદ વર્ષ સીતા સીતાજી એક શબ્દ વાપર્યો છે સાહેબ, આ આપણા આપણા આ આ નારી ગૌરવ છે આપણું. રામજીએ વાલ્મીકી રામાયણ, રામજીએ બીક બતાવી કે વનમાં હું જાઉં દેવી તમે ન આવો. કેમ? બોલે વનમાં વાનરો હોય, સિંહ હોય, રાક્ષસો હોય, તમે ગભરાશો. એકવાર તો રામજી રડ્યા છે, જ્યારે સીતાજીનું હરણ થઈ ગયું ને, ત્યારે લખનલાલની સામે ઘન ઘમંડ નભ ગરજત ગોરા, પ્રિયાહીન ડરપત મન મોરા. એ કિષ્કિંધાના પ્રભર્ષણ પર્વત પર જ્યારે ચાતુર્માસ ગાળવા બેઠા અને વરસાદ પડ્યો એટલે એક વીજળીનો કડાકો થયો. રામજી રામજી વિચાર કરે, મને ચિંતા વીજળીની નથી, પણ આ વીજળીને જોયા પછી સીતાની શું દશા હશે? હે, સીતાજીની શું દશા હશે? લક્ષ્મણજી અને ભરતજી દિયર થાય છે ને, હે? તો જ્યારે પરણીને આવ્યા ને સીતાજી, રામાયણમાં આના બહુ સુંદર ભાવો છે. પરણીને આવ્યા ને સીતાજી ત્યારે મોટા મોટા વાનરોના ચિત્રો હતા. એ ચિત્રો બતાવી બતાવી અને સીતાજીને ગભરાવતા ગભરાવતા. ઈ રામજીએ લખ લખનને કીધું કે જે ચિત્રમાં બીતી હતી એ રાક્ષસોની વચ્ચે કેમ રહેતી હશે? પ્રિયાહીન ડરપત મન મોરા. એ સીતાજીને કહ્યું રામજીએ કે દેવી, તમે અહીંયા રહો, કૌશલ્યાજીની સેવા કરો, માની સેવા કરો, અને અહીંયા ન ગમે ને, રામજીનો વિવેક જુઓ સાહેબ, અહીંયા ન ગમે ને તો જનકજીને, તમારા પિતાને કહેજો તમને લઈ જાય. હું જ્યાં સુધી આ વનવાસ કાપીને આવું પછી પાછા અયોધ્યા આવી જજો. ત્યારે સીતાજી એક શબ્દ વાપર્યો છે કે રામ, તમે મને બીવડાવો છો? હે ભગવાન, હું રાજકુમાર રામની સાથે નથી પરણી, હું જેણે ધનુષ્ય તોડ્યું ને એ રામ સાથે પરણી છું. અને જે ધનુષ્ય તોડી શકે એ રામ વનમાં મારી રક્ષા ન કરી શકે? હા, જીય બીનુ દેહ. સીતાજી, વાહ વહાં એક ચોપાઈ હૈ, જીય બીનુ દેહ નદી બીનુ વારી. જીવ નીકળી ગયા પછી આ દેહની શું કિંમત છે? ખોખું થઈ ગયું, સળગાય આવે માણસ.
નદી બિન બારી.
પાણી વગરની નદીની શું કિંમત છે? જેમ જીવ નીકળી ગયા પછી દેહની કિંમત નથી, અને જેમ પાણી સુકાઈ ગયા પછી નદીની કિંમત નથી, એવી રીતે તૈસી અનાથ પુરુષ બીનુ નારી. સીતાજી કહે છે તૈસી
તૈસી અનાથ પુરુષ બિનુ નારી.
પુરુષ બીનુ નારી, નાથ સકલ સુખ સાથ તુમારે. આ આપણે ભારતનું ગૌરવ છે. શું સીતાજી પગે લાગીને કહે છે રામજીને કે મારું સુખ તો તમારા ચરણમાં છે, તમે જ્યાં આ ચરણ જ્યાં જ્યાં જાય ત્યાં મારું સુખ છે. હા, આ અવધ, જો કે આ તો બીજા સંદર્ભમાં કોઈએ કીધું છે, હું સીતાજીના સંદર્ભમાં કહી રહ્યો છું કે અમારી માટે અવધ કઈ? બોલે રામ જ્યાં રહે એ જ અમારી અવધ છે, બસ. હા, નાથ સકલ સુખ સાથ તુમ્હારે, શરદ બિમલ વિધુ બદન નિહારે.
બીજું
અમને કાંઈ દુઃખ નહીં થાય, સીતાજી કહે. શરદ બિમલ વિધુ,
બદન
વિધુ એટલે ચંદ્રમા. યસ, ચંદ્રમા. હે ભગવાન, અમને કાંઈ દુઃખ નહીં થાય. કેમ? બોલે શરદ ઋતુનો જે ચંદ્રમા હોય, અમૃતમય ચંદ્રમા હોય, એવું તમારું મુખ છે, એને જોયા કરશું ને તો અમારું દુઃખ એની મેળે હળવું થતું રહેશે. હા, આ સન્નારીઓ છે આપણી. કઈ જનક મહારાજે ફોન નથી કર્યો દશરથજીને કે તમારા ઘરમાં શું ચાલે છે, મારી દીકરીની શું હાલત કરી નાખી? નહીં નહીં, જીવવા દો જીવન. હા, ધ્યાન રાખો શું થઈ રહ્યું છે દીકરીના જીવનમાં, એ ધ્યાન રાખો. પણ એકવાર દીકરીને પરણાવી દીધી. ચિત્રકૂટમાં બાપજી, ચિત્રકૂટમાં જનકજી મળ્યા. ચિત્રકૂટમાં ભરતજી અને રામજીની મુલાકાત થઈ ને ત્યારે ભરતજીની ભરતજી અયોધ્યાથી આવ્યા અને જ્યાં ભરતજી અયોધ્યાથી ચાલ્યા એટલે જનકપુરમાં સમાચાર કયા કે ભરત મળવા ગયા છે. એટલે જનક અને સુનૈના જનકપુરીથી ચિત્રકૂટ તરફ ચાલ્યા. એક દિવસ વહેલા પહોંચી ગયા. અયોધ્યાવાસીઓ ચર્ચાઓ ચાલુ થઈ ભગવાન રામને પાછા લઈ જવાની. એમાં જનકજી આવ્યા. રાત્રિ થઈ, ત્રણ કક્ષ, ત્રણ તંબુ, એકમાં કૌશલ્યાજી, એકમાં સુમિત્રા અને એકમાં કઈ કઈ. સીતાજીને ખબર છે મારા પિતા આવ્યા છે, પણ છતાં ચરણ સેવા કૌશલ્યાજીની કરવા ગયા. કઈ કઈજીની, સુમિત્રાજીની.
કૌશલ્યાજીએ કીધું, બેટા તારા પિતાને મળી લેજા. અને ધીરે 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 ચાલતા ચાલતા સીતાજી એ જનકની છાવણીમાં આવ્યા. જ્યાં જનકે સીતાને જોયા, જેના મસ્તક પર સદા મુકટ હતો એને વલકલ વેશમાં જોયા. કોણ છે, કોણ છે? સુનૈનાજી બાજુમાં બેઠા હતા, એણે કીધું, મહારાજ આપણી જાનકી છે. હે, આપણી જાનકી છે. ઊભા થયા, દોડ્યા, હાથ પકડીને લઈ આવ્યા, પલંગ પર બેસાડી. અને જનકે કીધું, બેટા તારા જેવી દીકરી પામીને મારું જીવન ધન્ય થઈ ગયું છે. હા, અહીંયા એક શબ્દ છે, જનક બોલ્યા છે સીતાજી માટે, અને આ પ્રત્યેક દીકરીઓએ આ શબ્દ ગ્રહણ કરવા જેવો છે જનકનો, કે હે બેટા, તે મારું જ નહીં દશરથનું કુળ પણ તારી દીધું આજે. પુત્રી પવિત્ર કિયે કુલ દો સુજસ ધવલ.
જગ
સુજસ અને ધવલ, ધવલ એટલે ધોળું, ધવલ એટલે સફેદ. હા, આ દીકરી, હા, હજી વનવાસ થયો ને થોડો સમય થયો છે, હજી ઘણું બધું કાપવાનું બાકી છે. ન્યા આવીને દશરથજીની, અરે ન્યા આવીને જનકજી એમ નથી કીધું કે મારી દીકરીને હું લઈ જાઉં છું પાછું. નહીં નહીં, એટલા માટે મારી વ્યાસપીઠ પરથી વિનંતી છે સૌ દીકરીઓને, સૌ પુત્રવધુ હોય કોઈના ઘરની તો પુત્રવધુ, અને જે અપરિણીત દીકરી હોય તો એને મારી વિનંતી છે કે તમારા બાપે નીચું જોવું પડે એવો વેણ મોઢામાંથી ન નીકળવો જોઈએ. ખબરદાર. એટલા માટે કે તમે બોલશો ને એ ઇજ્જત તમારી નથી જતી, તમારા બાપની જાય છે, સંસ્કારોની ઇજ્જત જાય છે. અને એની સામે અહીંયા થોડીક સાસુય બેઠી છે, એને કહી દઉં, હા, એક બાજુ ન કહું, બે બાજુ કહી દઉં સાહેબ, કે દીકરી આવે ને તમારા વંશને વધારવા આવી છે, એના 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 જીવનમાં બાગ ન લગાવો તો કાંઈ નહીં, એના જીવનમાં આગ શું કામ લગાવો છો?
એના એના જીવનમાં બગીચો નહીં બનાવી આપો ને ચાલશે. કોણ માંગે છે? હે? કોણ માંગે છે? ભગવાનની સામે દીવા કર્યા કરે, લ્યો ઓમ કર્પૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ પુરુષ, બધું કેટલું બધું બોલ્યા કરે, પણ જ્યાં વહુ સામે આવે એટલે કર્પૂર ગૌરમમાંથી અકરુણા અવતાર થઈ જાય, કરુણા અવતારમાંથી અકરુણા અવતાર થઈ જાય. લ્યો, ખબર નહીં સાહેબ શું. દીપ નહીં જલાઓગે ચલેગા, કિસી કા દિલ તો મત જલાઓ, કિસી કા દિલ તો મત જલાઓ. એવા વેણ ન બોલો. બંને બાજુ કહું છું, મેં એકી બાજુ નહીં બોલ બોલ રહા હું, દોનો તરફ. સાસુએ પણ એટલી જ ગરિમા રાખવાની જરૂર છે મારી મારે ત્યાં, અને સાસુએ એ પણ ભૂલવાની જરૂર નથી, હું પણ કોઈની દીકરી છું અને આ કોઈની દીકરી છે.